સ્માર્ટ મીટર કાઢી જૂના હતા એ મીટરો લગાવવાની માંગ સાથે કપોદરા ખાતે DGVCLની કચેરીએ મોરચો લઈ રજૂઆત કરવામાં આવી.
જી, આજે હું પાયલ સાકરિયા, સુરત મહાનગરપાલિકા વિરોધ પક્ષ નેતા અને સાથે અમારી આમ આદમી પાર્ટીના નગરસેવક શ્રી એવા કુંદનબેન અને મનીષાબેન પણ છે. અને આજે સુડા આવાસના જે રહીશો છે એ તમામ લોકો ડીજીવીસીએલ કચેરી ખાતે આવ્યા છે, કેમ કે એમના ઘરોની અંદર સ્માર્ટ મીટરો લગાવી દેવામાં આવ્યા છે વગર કોઈ પરમિશને, કોઈ પણ પૂછવામાં નથી આવ્યું સ્માર્ટ મીટર લગાવીએ કે ના લગાવીએ, વગર પરવાનગીએ સ્માર્ટ મીટરો લગાવી દેવામાં આવ્યા છે. તો એ બાબતે આજે તમામ લોકોને સાથે લઈને અમે અહીંયા ડીજીવીસીએલ કચેરી ખાતે આવ્યા છીએ. મુદ્દાની વાત તો એ છે કે જ્યાં ગરીબો રહે છે, જ્યાં લોકો પૈસા પણ નથી ભરી શકે એમ એ જગ્યાઓ પર સ્માર્ટ મીટરો લગાવ્યા છે. એ જ વેસુની અંદર ત્યાંના સાંસદ પણ રહે છે, કેમ સાંસદના ઘરે નથી સ્માર્ટ મીટરો લગાવાયા? કેમ ત્યાંના ધારાસભ્યના ઘરે સ્માર્ટ મીટરો નથી લગાવાયા? કેમ ત્યાંના કોર્પોરેટરોના ઘરે સ્માર્ટ મીટર નથી લગાવાયા? અને ખરી હકીકત તો એવી છે કે જે જગ્યાએ ડીજીવીસીએલ કચેરી ખાતે આવીએ છીએ અહીંયા પણ સ્માર્ટ મીટર નથી, તો શા માટે પબ્લિકના ખીચામાંથી આવી રીતના લૂંટ કરવામાં આવી રહી છે? તો આ બાબતે અમે સુડા આવાસના તમામ રહીશોની સાથે અહીંયા કચેરી ખાતે, ડીજીવીસીએલ કચેરી ખાતે અમે મોરચો લઈને આવ્યા છીએ, રજૂઆત કરવા માટે આવ્યા છીએ. તાત્કાલિક ધોરણે સ્માર્ટ મીટરો હટાવવામાં આવે અને કેટલા દિવસની અંદર સ્માર્ટ મીટરો હટાવવામાં આવશે એ જવાબ માંગવા આવ્યા છીએ. જો સ્માર્ટ મીટરો હટાવવામાં નહીં આવે તો આવનારા સમયની અંદર તમામ લોકો પોતાના સ્માર્ટ મીટર હાથે કાઢીને અહીંયા જમા કરાવવા માટે આવશે. આવી પરિસ્થિતિનું નિર્માણ ન થાય એના માટે આજે અમે શાંતિપૂર્ણ આજે અધિકારીઓને રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે ક્યારે આ સ્માર્ટ મીટરો હટાવવામાં આવશે. અને જો સ્માર્ટ મીટરો લગાવવા જ હોય તો પહેલા તમે 300 યુનિટ, જેમ દિલ્હી અને પંજાબમાં 300 યુનિટ સુધીની વીજળી ફ્રીમાં કરી આપે છે એમ અહીંયા પણ કરી આપો. સ્માર્ટ સિસ્ટમ બનાવો, સ્માર્ટ આરોગ્ય અને સારી શાળાઓ બનાવો. સ્માર્ટ મીટરો લગાવીને પબ્લિકના ખીચામાંથી આ જે લૂંટ કરવાનું કાવતરું છે એ બંધ કરો.
आर्य कन्या गुरुकुल करीब 90 एकड़ में फैले इस विशाल परिसर में कक्षा 5 से लेकर 12 तक निवासीय शिक्षा के अवसर उपलब्ध हैं। इसके अलावा स्थानीय कन्याओं के लिए केजी से लेकर 12वीं कक्षा तक गुजराती तथा अंग्रेजी माध्यम स्कूल भी कार्यरत है। आर्ट्स तथा कॉमर्स विद्या शाखाओं में स्नातक तथा अनुस्नातक कक्षा के अभ्यासक्रम भी इसी परिसर में चलाए जा रहे हैं, जहां पाक कला, सौंदर्य कला, सिलाई कला तथा हर प्रकार के खेलों में भी यहाँ की बालिकाएं निपुण हो उसका ध्यान रखा जाता है। यहाँ कन्याओं को वेदों के प्राचीन मंत्रों के संस्कारों के साथ विज्ञान और टेक्नोलॉजी से जुड़ी आधुनिक शिक्षा दी जाती है। बालिकाओं को विभिन्न कलाओं में पारंगत बनाने के साथ संस्कारों का सिंचन इस गुरुकुल की विशेषता है। आर्य कन्या गुरुकुल पोरबंदर में एडमिशन्स पाने के लिए संपर्क कीजिए। Phone number 8258040404।